દોસ્તો, આજે હું તમારી સાથે લીલી મકાઈના ઢોકળા બનાવવાની રેસીપી શેર કરવાની છું. સૌપ્રથમ એક વાટકી સોજી લઈશું, તેમાં એક વાટકી દહીં નાખીશું. દહીંની જગ્યાએ તમે છાશ પણ લઈ શકો છો. ધીરે ધીરે બેટરમાં પાણી રેડી બેટર પાતળું ના બની જાય એટલે ધ્યાન રાખવું, થોડું થોડું પાણી ઉમેરવું. હજુ થોડું પાણી ઉમેરીશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. દસ મિનિટ સુધી રહેવા દઈશું. એક વાટકી મકાઈ લઈશું, ચાર પાંચ કળી લસણ લઈશું, ત્રણ મરચાં લઈશું, ઇંચ આદું લઈશું, એને મિક્સરમાં પીસી લઈશું. દોસ્તો, મારું મિક્સર બગડી ગયું છે એટલે મેં ખલમાં પીસી દીધું છે. આજે ટ્રાય કરીએ છીએ ખલમાં પીસીને કેવું બને છે. દોસ્તો, આપણે મકાઈ પીસી લીધી છે તો આ બેટરમાં નાખી દઈશું. તો આમાં એક ચમચી મીઠું એડ કરીશું, ચમચી હળદર એડ કરીશું. બેટરને મિક્સ કરી લઈએ. હજુ ફરી તેલ નાખીશું, એનાથી આપણા ઢોકળા પોચા રહે. સ્મૂથ બને. આ પ્લેટમાં તેલ લગાવી લઈશું. બેટર નાખી આના પર મરચું નાખી દઈશું. સ્વાદ અનુસાર મરચું નાખી દઈશું. દોસ્તો, આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. ઉતારી લઈએ.
એક પરી તેલ નાખીશું, એક ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું. રાઈ અને જીરું તતડી ગયું છે તે હવે તલ નાખીશું. દોસ્તો, આવી રીતે કટ લગાવીશું. દોસ્તો, આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. દોસ્તો, આપણા ઢોકળા સરસ અને ટેસ્ટી બન્યા છે, લાઈટ ઢોકળા જેવા જ બન્યા છે. તો તમે પણ ટ્રાય કરજો. અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.